નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના શ્રી હળવદ તાલુકા વાણંદ 24 આયોજિત 11 દીકરીઓના પ્રથમ સમૂહ લગ્ન સમારોહ તારીખ 7મી ડિસેમ્બર 2024ને શનિવારે યોજાયો. સમાજના તમામ કાર્યકર સારી એવી જહેમત ઉઠાવી હતી. News7India reporter Chetanbhai Vasda.
Vanand સમાજ 24 આયોજિત 11 સમૂહ લગ્નનું આયોજન થયું અને એમાં અમારા સમાજના શ્રેષ્ઠીઓ તેમજ યુવાન ભાઈઓએ ખૂબ મહેનત કરી. તેમજ આ જે જગ્યા છે આપણે નકલંગ ધામ, એમાં દલસુખ મહારાજે પણ અમને અમૂલ્ય ફાળો આપ્યો છે, એમની જગ્યા આપી અને અમારા જે મેઇન દાતા હતા રસિકભાઈ બજાણિયા, એનો ટોટલ જમણવાર તરફથી હતો. અને ભવિષ્યમાં આવા સારા આયોજન કરો એવી અમારી પાસે અપેક્ષા રાખી છે અને અમે પણ એવી અપેક્ષા બધા પાસે રાખી છે. હળવદના અમારા સિવાયના બીજા સમાજે અમને ઘણો સાથ સહકાર આપ્યો છે આ કાર્યમાં અને આ કાર્ય અવારનવાર થતા રહે વર્ષો વર્ષ એવી અમને આશીર્વાદ આપ્યા છે.